છ દાયકાથી ઢોલકની થાપ પર સમગ્ર વિશ્વને ડોલાવનાર હાજી રમકડુંને પદ્મશ્રીથી સન્માનિત કરાશે. ભારતના સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ કેન્દ્ર સરકાર દ્વારા પદ્મશ્રી પુરસ્કારોની જાહેરાત કરવામાં આવી હતી. કલા, સમાજ સેવા, શિક્ષણ, ચિકિત્સા જેવા ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપનારા પાંચ ગુજરાતીઓની પણ પદ્મશ્રી પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી હતી. ભારત સરકાર દ્વારા દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન પૈકીના એક એવા પદ્મશ્રી એવોર્ડ માટે જુનાગઢના ખ્યાતનામ ઢોલક વાદક હાજીભાઈ કાસમભાઈ મીર, જેઓ લોકપ્રિય રીતે હાજી રમકડું તરીકે ઓળખાય છે, તેમના નામની જાહેરાત કરવામાં આવી છે. છેલ્લા છ દાયકાથી ઢોલકની થાપ પર સમગ્ર વિશ્વને ડોલાવનાર આ કલાકારને જ્યારે આ સન્માન મળવાની જાણ થઈ ત્યારે તેઓ અત્યંત ભાવુક થઈ ગયા હતા. એસી વર્ષની વયે પહોંચેલા હાજીભાઈએ આ જાહેરાત બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. પદ્મશ્રીની જાહેરાત બાદ હાજીભાઈ મીરના નિવાસ સ્થાને ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે મારી જિંદગીની તમન્ના આજે પૂરી થઈ છે. નરેન્દ્રભાઈ મોદીએ મને આ પદ્મશ્રી આપવાનો જે શ્રેય આપ્યો છે તેના માટે હું તેમનો ખૂબ આભારી છું. જો હું મૃત્યુ પામ્યો હોત અને ત્યારબાદ મને આ એવોર્ડ મળ્યો હોત તો તે મારા માટે નકામો હતો, પરંતુ આજે મારા જીવતા મને આ સન્માન મળ્યું તેનો મને બેહદ આનંદ છે. આ ખુશીના સમાચાર મળતા જ ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા પણ હાજી રમકડુની મુલાકાતે પહોંચ્યા હતા અને તેમનું સન્માન કર્યું હતું.
હાજી રમકડું મારું નામ છે. આજે કલાના ક્ષેત્રમાં આજે પચાસ વર્ષ મેં મારી ઢોલક આજે દેશ વિદેશ ભારતમાં કોઈ ભારતમાં એવું ઢોલક કોઈ કલાકારની સાથે મેં સંગત નહીં કરી હોય કે આજે પ્રાણલાલ વ્યાસથી લગાડી શેઠ હેમુભાઈ ગઢવી સુધી હું પહોંચ્યો છું. અત્યારે મારી વર્ષ મારા ઉંમર મારી એંસી વર્ષની છે. એંસી વર્ષમાં મારી જિંદગીની સફળતા અને મારી જિંદગીની તમન્ના એક ભારત સરકારે મારી સફળતા મારી પૂરી કરી છે. અને નરેન્દ્રભાઈ મોદીએ આજે જે મને મને જે આપ્યું અને એમાં હું જે રાજી થયો છું, મારો પરિવાર રાજી થયો, મારું કુટુંબી રાજી થયો અને આજે મારી જિંદગીની સફળતા મારી પૂરી કરી દીધી મોદી સાહેબે, તો એમનો એક આભારી છું. પણ મને મોદી સાહેબે જે મને મને વચન આપ્યું હતું, આજ મારું વચન મારું પૂરું થઈ ગયું. જો હું મરી ગયો તો મને એવોર્ડ આપે તો એવોર્ડ મારા માટે નકામો હતો, પણ આજે મને જીવતા મને જે એવોર્ડ આપ્યો તો આજ રાજી રાજીના રેડ થઈ ગયો ને મારા પરિવાર, મારી દીકરીઓ, દીકરા બધા ખુશ થઈ ગયા. અને junagadh જિલ્લાના જેટલા માણસો આજે જે ખુશ થઈને મારે ઘરે મારો આખું આખું મકાનમાં એટલા માણસો ઊભા છે કે એ રાજી, હું રાજી થઈ ગયો કે મને નરેન્દ્રભાઈએ મને રાજી કરી દીધો ને મને ખુશ કરી દીધો, તો એમનો ખૂબ ખૂબ હું આભારી છું. ગાયો માટે વીસ હજાર પ્રોગ્રામ મેં ગાયો માટે કર્યા. અચ્છા, દસ વર્ષ મેં જલારામની જગ્યામાં નોકરી કરી, મારા ફાધરે કરી, મેં કરી. પછી ગાયો માટે વીસ હજાર પ્રોગ્રામ કર્યા. એક પ્રાણભાઈ અને હાજી રમકડું એક મંદિર ભવનાથની અંદર મંદિર બી બાંધેલું છે અને અમે બે ભાઈઓએ સાથે મંદિર બનાવી અને એની પ્રાણ પ્રતિષ્ઠા કરી, નારાયણ સ્વામીનો પ્રોગ્રામ કર્યો અને દરેક કલાકારોએ અમને જે લાભ આપ્યો અને એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં પ્રાણલાલ વ્યાસીએ અને પ્રાણલાલ વ્યાસીએ મારા પરિવારને અને મારી દીકરીઓ દીકરા જે પ્રાણભાઈના હાથેથી મારી દીકરીઓ પરણીને ગયું, આજે પ્રાણભાઈની સાથે સંગત કરી અને પચાસ વર્ષની સાથે મારી બે પેઢી મેં મારી જિંદગી ગુજારી અને અત્યાર સુધીમાં પહોંચ્યો અને મારી ઉંમર એંસી વર્ષ થઈ. પછી હવે હું નિવૃત્ત નિવૃત્ત તો થઈ ગયો તો પાંચ વર્ષથી, પણ એક મારી અપેક્ષા હતી એક પદ્મશ્રી એવોર્ડની, તો એ બી મને ભગવાને નરેન્દ્ર મોદી સાહેબે આપી દીધો. એનો એમનો બી આભારી છું અને બધાનો ખૂબ ખૂબ આભારી.
junagadh માટે તો ગૌરવ છે, પણ સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશને ગૌરવ થાય અને જે પુરસ્કાર માટે દરેક વ્યક્તિ ઈચ્છતો હોય એવો ભારતનો સર્વોચ્ચ એવોર્ડ એટલે પુરસ્કાર એટલે કે પદ્મશ્રી. આજે junagadhને આ ચોથો પદ્મશ્રી મળી રહ્યો છે અને જે ત્રણ પદ્મશ્રી મળ્યા એનું ગૌરવ તો હોય જ, પણ આજે જે ચોથો પદ્મશ્રી મળ્યો છે એ હાજી રમકડું એટલે કે હાજીભાઈને મળ્યો છે. એટલે એક સામાન્ય વ્યક્તિ જેને ઢોલકના તાલને સમગ્ર દેશને નચવવાનું એટલે એને એક મંત્રમુગ્ધ કરવાનું કામ જેમને કર્યું હતું અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ જેમના ઢોલથી પ્રભાવિત છે અને જ્યારે પણ junagadh આવે ત્યારે કોઈ પણ કાર્યક્રમ હોય એટલે એમ કે હાજી ઢોલ વગાડો, એટલે એ ઢોલ એનો સાંભળવા માટે નરેન્દ્રભાઈ તત્પર હોય. અને એવું વ્યક્તિત્વ એક સામાન્ય માણસ, નહીતર આપણે એમ કહીએ કે ભલામણથી થતું હોય છે. આ નરેન્દ્રભાઈ છે કે આ કલાના કલાકાર હોય, જે ક્ષેત્રની અંદર જેમની એમની શક્તિ હોય એમને ઓળખે અને ઓળખી અને દિવાળીબેન હોય, ભીખુદાનભાઈ હોય, કવિ દાદ હોય, અને હવે હાજીભાઈ એટલે કે હાજી રમકડું આ ચોથો છે. એટલે આપણા માટે તો junagadh માટે ગૌરવની વાત છે. હું તો કેન્દ્ર સરકાર, આદરણીય નરેન્દ્રભાઈ, રાજ્ય સરકાર, ભૂપેન્દ્રભાઈ, હર્ષભાઈ અને સમગ્ર ટીમ, કેન્દ્ર સરકારની ટીમને અભિનંદન આપું છું કે હાજીભાઈને જે પદ્મશ્રી આપ્યો છે એનાથી એક દેશની અંદર, રાજ્યની અંદર એક નવો મેસેજ અને એક નવી વાત, અને ખાસ કરીને જે કલા જગત ઉજાગર કરતા લોકોને મહત્વ આપવાનું વાત અને એક સામાન્ય પરિવારને આ પદ્મશ્રી મળે એમનાથી મોટી વાત હોઈ ન શકે. એટલે હું તો કેન્દ્ર સરકારને, રાજ્ય સરકારનો ધન્યવાદ આપું છું અને હાજીભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે હાજીભાઈ આપે સમગ્ર રાજ્ય અને junagadhને એક કલામાં, એક આર્ટની અંદર આપણે જે મોટું કર્યું હતું, જે ઉજાગર કર્યું હતું, એનું આજે કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે સન્માન કર્યું છે. આપણી આ કલાને નવાજી છે, કલાને સલામી આપી છે. ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ. હું આખા junagadhના લોકો વતી હાજીભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને પત્રકાર મિત્રોએ પણ જે રીતે હાજીભાઈને વર્ષોથી આ માયના છે, એને ઉજાગર કર્યા છે અને કલાની અંદર પણ નિષ્પક્ષ વ્યક્તિ કે કોઈ દિવસ કોઈ જાતની વાત નહીં, ફક્ત કલાની જ વાત કરનારા વ્યક્તિને પદ્મશ્રી મળ્યું છે. એટલે મને તો એવું લાગે છે હાજીભાઈ કરતા પદ્મશ્રીનું પણ સન્માન થઈ ગયું છે કે હાજીભાઈને.